રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. દર્શક મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં. ભવિષ્યવાણી સાથે ભક્તિનો સંગમ. આજના વિડીયોમાં આપણે જાણીશું કર્ક રાશિ હ તેમજ ડ ના નામાક્ષરના જાતકો માટે કેવો રહેશે ઓગસ્ટ 2025. કારકિર્દી, ધંધો, સંબંધો, આરોગ્ય અને ધર્મના તમામ પાસાઓનો સંપૂર્ણ મંથલી રાશિફળ. ચાલો શરૂ કરીએ આજનું ભવિષ્ય શ્રદ્ધા અને શાંતિ સાથે. કર્ક રાશિના પ્રિય મિત્રો, ઓગસ્ટ 2025 તમારા માટે કેવો રહેશે તેની વિગતવાર ચર્ચા કરીએ. આ મહિનામાં ગ્રહોની ચાલ તમારા જીવનના વિવિધ પાસાઓ પર કેવી અસર કરશે તે આપણે ઊંડાણપૂર્વક સમજીશું. સામાન્ય પૂર્વાવલોકન. ઓગસ્ટ 2025 કર્ક રાશિ માટે એક સંતુલિત મહિનો. મારા વહાલા કર્ક રાશિના મિત્રો, ઓગસ્ટ 2025નો મહિનો તમારા માટે ખરેખર ઉતાર ચઢાવથી ભરેલો રહેશે. એક તરફ માતૃદેવીઓની કૃપા તમારા પારિવારિક વાતાવરણને ખુશહાલ બનાવશે, જ્યાં તમને શાંતિ અને સંતોષનો અનુભવ થશે. બીજી તરફ કારકિર્દી અને આરોગ્યના ક્ષેત્રે તમારે થોડી વધુ સાવચેતી અને ધીરજ રાખવાની જરૂર પડશે. જીવનસાથી અથવા તમારા નજીકના સંબંધોમાં પણ ધીરજ અને સમજદારીથી કામ લેવું અનિવાર્ય બનશે, જેથી કોઈ ગેરસમજ કે મતભેદ ઊભા ન થાય. આ મહિનો તમને શીખવશે કે કેવી રીતે સંજોગોને સંતુલિત કરવા અને શાંતિ જાળવી રાખવી. ધંધો અને નોકરી, કાર્યક્ષેત્રે સાવચેતી અને ધીરજ. ઓગસ્ટ મહિનો કાર્યક્ષેત્રે તમારા માટે થોડી ચિંતાઓ ઊભી કરી શકે છે. મારા મિત્રો, તમને લાગશે કે કામમાં વિલંબ થઈ રહ્યો છે અથવા તમારા પ્રયત્નો છતાં પરિણામ અપેક્ષા મુજબ નથી મળી રહ્યું. તમારા સહકર્મીઓ સાથે મતભેદ થવાની પણ શક્યતા રહેલી છે, તેથી વાતચીતમાં ખૂબ જ કાળજી રાખો અને કોઈ પણ પ્રકારના ગેરસમજને ટાળવાનો પ્રયત્ન જરૂર કરજો. શાંતિથી પરિસ્થિતિને સંભાળવાનો પ્રયાસ કરજો. વેપાર કરતા જાતકો માટે આ સમય મિશ્ર ફળદાયક રહેશે. મારી તમને સલાહ છે કે આ મહિનામાં નવા રોકાણ ટાળવા. હાલ પૂરતું તમારા જૂના કામમાં નિષ્ઠાપૂર્વક આગળ વધવું તમારા માટે વધુ શુભ રહેશે. નવા પ્રોજેક્ટ કે મોટા નિર્ણયો લેતા પહેલાં બે વાર વિચારજો. સરકારી ક્ષેત્રના જાતકો માટે આ મહિનો થોડો પરિવર્તનશીલ અને બની શકે છે. તમને ટ્રાન્સફર મળી શકે છે અથવા નવી જવાબદારીઓ સોંપવામાં આવી શકે છે. આ પરિવર્તનનો સકારાત્મક દ્રષ્ટિએ જોવાનો પ્રયાસ કરજો અને તમારી નવી ભૂમિકાને પૂરી નિષ્ઠાથી નિભાવજો. આર્થિક સ્થિતિ, ખર્ચ પર નિયંત્રણ અને જૂના રોકાણથી લાભ. આ મહિને તમારી ખર્ચની માત્રા વધુ રહેશે તેવી શક્યતા રહેલી છે. પ્રિય કર્ક રાશિના જાતકો, ખાસ કરીને પારિવારિક પરિસ્થિતિને કારણે મોટો ખર્ચ થવાની સંભાવના છે, જે કદાચ તમારા બજેટને થોડું ખોરવી શકે છે. તેથી બિનજરૂરી ખર્ચાઓ પર નિયંત્રણ રાખવું અત્યંત જરૂરી છે. જૂના દેવા અથવા લોનના પ્રશ્નો ફરીથી ચિંતાનું કારણ બની શકે છે. આ બાબતે તમારે ધ્યાન આપવું પડશે અને શક્ય હોય તો તેને ઉકેલવા માટે વ્યવસ્થિત આયોજન કરવું પડશે. જોકે એક સારા સમાચાર પણ છે. તમારા કોઈ જૂનું રોકાણ આ મહિને તમને નફો આપી શકે છે. તેથી રોકાણ બાબતમાં ધીરજ રાખો, સમજી વિચારીને નિર્ણય લો. આર્થિક રીતે સંતુલન જાળવવા માટે આયોજનબદ્ધ રહેવું પડશે. લવ અને વૈવાહિક જીવન, વાતચીતમાં સાવચેતી અને સમજદારી. દાંપત્ય જીવનમાં આ મહિને વિચાર વિમર્શ વધી શકે છે, પ્રિય મિત્રો. તેથી તમારી વાતચીતમાં સાવચેતી રાખવી ખૂબ જ જરૂરી છે. શબ્દોની પસંદગી અને ભાવનાઓનું સંતુલન જાળવવાથી ઘણા મતભેદો ટાળી શકાય છે. પ્રેમ સંબંધોમાં થોડી દૂરી આવી શકે છે, પરંતુ ગભરાશો નહીં. આ દૂરી સામાન્ય વાતચીત અને સમજદારીથી સુધરી શકે છે. એકબીજાને સમય આપો અને મન ખોલીને વાત કરો. સ્ત્રી જાતકો માટે સંસાર સંભાળવામાં વધુ ઘર્ષણનો સામનો કરવો પડી શકે છે. ઘર અને બહારની જવાબદારીઓને સંતુલિત કરવામાં થોડી મુશ્કેલી પડી શકે છે, પરંતુ તમારી ધીરજ અને કુનેહ તમને આ પરિસ્થિતિઓમાંથી બહાર લાવશે. પારિવારિક જીવન, ખુશીઓ અને સ્વાસ્થ્યની ચિંતા. તમારા પારિવારિક જીવનમાં તમને પરિવારજનો સાથે સારો સમય વિતાવવાનો અવસર મળશે. આ સમયનો સદુપયોગ કરીને સંબંધોને વધુ મજબૂત બનાવજો.
ઘરનું વાતાવરણ સામાન્ય રીતે શાંતિપૂર્ણ અને સુમેળભર્યું રહેશે. જોકે માતા પિતાનું આરોગ્ય થોડું નબળું પડી શકે છે, તેથી તેમના આરોગ્યની ચિંતા રાખવી અને તેમની સંભાળ લેવી અત્યંત જરૂરી છે. તેમને સમયસર દવા આપવી અને ડૉક્ટરની સલાહ લેવામાં વિલંબ ન કરવો. એક સકારાત્મક બાબત એ છે કે ઘરમાં પૂજા, હવન અથવા કોઈ ધાર્મિક પ્રસંગ બની શકે છે, જે પરિવારમાં સકારાત્મક ઉર્જા અને ભક્તિમય વાતાવરણ લાવશે. આરોગ્ય, પાચન અને ભાવનાત્મક સંતુલન. આ મહિને તમને પેટ અને પાચન તંત્ર સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. પ્રિય કર્ક રાશિના મિત્રો, તમારા ખોરાક પર ધ્યાન આપજો અને હળવો તથા પૌષ્ટિક આહાર લેવાનો આગ્રહ રાખજો. ભાવનાત્મક તણાવથી દૂર રહેવું તમારા માટે ખૂબ જ જરૂરી છે. આ મહિને તમને થોડો માનસિક બોજ અનુભવાઈ શકે છે, તેથી મેડિટેશન અને શાંતિપૂર્ણ જીવન જીવવું તમારા માટે અત્યંત જરૂરી છે. યોગા, પ્રાણાયામ અથવા કોઈ પણ શાંતિપૂર્ણ પ્રવૃત્તિઓમાં સામેલ થવાથી તમને રાહત જરૂરથી મળશે. વૃદ્ધ જાતકો માટે ગાંઠનો દુખાવો કે ઘૂંટણનો દુખાવો વધી શકે છે. નિયમિત વ્યાયામ અને ડૉક્ટરની સલાહ મુજબ દવાઓ લેવી અનિવાર્ય છે. ધાર્મિક ઉપાય, આધ્યાત્મિક શાંતિ માટે માર્ગદર્શન. મારા વહાલા દર્શક મિત્રો, આ મુશ્કેલ સમયમાં આધ્યાત્મિકતા તમને ઘણી મદદ કરશે. રવિવારે સૂર્યદેવને જળ અર્પણ કરો અને આદિત્ય હૃદય સ્ત્રોતનો પાઠ જરૂરથી કરો. આ તમને શક્તિ અને સકારાત્મક ઉર્જા પ્રદાન કરશે. ઓમ સોમાય નમઃ મંત્રનો જાપ શ્રાવણ મહિનામાં ખૂબ જ પ્રભાવી રહેશે. આ મંત્ર તમને માનસિક શાંતિ અને સ્થિરતા અપાવશે. વૃદ્ધ અને માતૃશક્તિનો આશીર્વાદ અવશ્ય લો. તેમના આશીર્વાદ તમારા માટે રક્ષણ સમાન કાર્ય કરશે અને તમને મુશ્કેલીઓમાંથી બહાર આવવામાં મદદરૂપ થશે. મહિનો સમાપ્ત થતી વખતે આત્મવિશ્વાસથી ભરેલો અંત. પ્રિય કર્ક રાશિના જાતકો, આ મહિનાના અંતમાં તમને લાગશે કે સ્થિતિ સુધરતી જોવા મળશે. શરૂઆતમાં જે ચિંતાઓ અને પડકારોનો સામનો કરવો પડ્યો હતો તે ધીમે ધીમે ઓછો થશે. સૌથી મહત્ત્વની વાત એ છે કે જો તમે આપનો આત્મવિશ્વાસ અને શાંતિ જાળવી રાખશો તો દરેક મુશ્કેલીમાં તમને માર્ગ મળશે. યાદ રાખજો, તમારી આંતરિક શક્તિ જ તમને આ સમયમાંથી પાર ઉતારશે.
રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નોંધ: આ સામાન્ય રાશિફળ છે. દરેક વ્યક્તિની કુંડળીમાં ગ્રહોની સ્થિતિ અલગ અલગ હોઈ શકે છે, તેથી તમારા વ્યક્તિગત જીવન પર તેની અસર અલગ હોઈ શકે છે. વધુ ચોક્કસ માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી હિતાવહ રહે છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. અને હા, હર હર મહાદેવ જરૂર.